નમસ્કાર બાળ દોસ્તો, આજે જોઈએ વ ર સ દ અ ના શબ્દો. વ ર વ સ વ દ ર વ. ર સ ર દ સ ર સ વ. સ દ દ સ દ ર દ વ. વાર વાસ વાદ રાવ. રાસ રાદ સાર સાવ. સાદ દાસ દાર દાવ. વરસ સરસ વરદ સરવ. દરસ સદર વારસ સારસ. શારદ સારવ દારસ સાદર. વરસાદ સરસાવ વરદાસ દાસરવ સદારાવ વાદરસ. સરદાવ વરદાવ દરવાસ સરદાર વાસદર સવારદ. વરસાદ વરસ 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 સરદાર સરસ. જો મિત્રો ચેનલ ગમી હોય તો શેર, સબસ્ક્રાઈબ કરજો. જય જય ગરવી ગુજરાત.